સુરતમાં કાળઝાળ ગરમી અને હીટવેવને લઈ સ્મીમેર હોસ્પિટલ તંત્ર સક્રિય બન્યું, તેમજ હિટસ્ટ્રોકના દર્દીઓ માટે બેડ પર બાથટબ મુકાયા. સુરતમાં ગરમીના વધતા પ્રમાણને લઈને તંત્ર એક્શનમાં આવ્યું, તેમજ હીટસ્ટ્રોકને લઈ દર્દીને બાથ ટબ રાખી બોટલ ચડાવી જલ્દી સાજા કરવાનું હોસ્પિટલ તંત્રએ આયોજન કર્યું. આ ઉપરાંત હેલ્થ સેન્ટર પર ઓઆરએસ અને હોસ્પિટલ ખાતે બાથ ટબની વ્યવસ્થા કરવામાં આવી છે.
ગરમીના કારણે Surat મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલ એલર્ટ મોડ પર જોવા મળી રહ્યું છે. જે રીતના ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે તેના કારણે હવે સ્મીમેર હોસ્પિટલનું તંત્ર સજ્જ જોવા મળ્યું છે અને સ્મીમેર હોસ્પિટલ ખાતે ગરમીના કારણે અલગ અલગ વ્યવસ્થા જે છે તે કરવામાં આવી છે. આપણે દ્રશ્ય કરી રહ્યા છે કે હાલ સ્મીમેર હોસ્પિટલ ખાતે આઈસ ટ્યુબ, આઈસ ટબની જે છે તે વ્યવસ્થા જે છે તે કરવામાં આવી છે. એટલું જ નહીં પરંતુ તમામ Surat મહાનગરપાલિકા સંચાલિત સિવિલ હોસ્પિટલ હોય કે સ્મીમેર હોસ્પિટલ, તમામ જગ્યાએ આ વ્યવસ્થા ખાસ કરીને કરવામાં આવી છે. એટલું જ નહીં પરંતુ જો કોઈ પણ ગરમીના કારણે પેશન્ટ આવે અને તેના કારણે તેને રાહત મળી રહે તે માટેની આ વ્યવસ્થા જે છે તે Surat મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલ ખાતે કરવામાં આવી છે. આપણે અહીંના હાજર ડોક્ટર જોડે વાત કરીશું. સાહેબ, કઈ રીતની વ્યવસ્થા કરવામાં આવી?
હવે સ્મીમેર હોસ્પિટલમાં જે હીટ સ્ટ્રોકના પેશન્ટ આવે છે તેના માટે અમે પાછળ ટ્રાયેજ રૂમ, એટલે કે ટ્રાયેજ વોર્ડમાં, એસીવાળા વોર્ડમાં આપણે બે ટબની વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં પાણી ભરેલું હોય છે અને પેશન્ટનું ટેમ્પરેચર ઓછું કરવા માટે આપણે આઈસ ક્યુબની બી વ્યવસ્થા કરવામાં આવી છે, જે આઈસ ક્યુબ અહીં આપણે એમાં રાખવામાં આવેલ છે અને પેશન્ટને આપણે ઓઆરએસની વ્યવસ્થા પણ કરવામાં આવી છે અને સતત ખડે પગે મેડિસિન ડિપાર્ટમેન્ટને પણ ના ડૉક્ટરોને પણ તેના માટે સજાગ રાખવામાં આવેલા છે. હીટ સ્ટ્રોકના પેશન્ટ આવે એટલે તરત જ એને ટ્રીટમેન્ટ મળી રહે તે માટે, પ્રાઇમરી ટ્રીટમેન્ટ મળી રહે તે માટે ટ્રાયેજ વોર્ડમાં આ વ્યવસ્થા કરવામાં આવી છે અને આઈસીયુમાં પણ એ પેશન્ટ જો જાય તો તેના માટે બેડ વેકેન્ટ રાખવામાં આવેલા છે.
જે રીતના આઈસ ટ્યુબ અને આ જે રીતના વ્યવસ્થા કરવામાં આવી છે તો ગરમીનું પ્રમાણ કઈ રીતનું છે અને ખાસ કરીને જો કોઈ દર્દી આવે તો કઈ રીતના ટ્રીટમેન્ટ અને મેડિકલ ટીમ કઈ રીતની તૈનાત છે?
હવે જો હમણાં ગરમીનું પ્રમાણ સુરતમાં અને સુરતની આજુબાજુના વિસ્તારમાં ઘણું વધી રહ્યું છે, જેથી હોસ્પિટલમાં મેડિસિન ડિપાર્ટમેન્ટમાં જે રેસિડન્ટ ડૉક્ટર છે તેમને ખડે પગે રાખવામાં આવેલા છે અને તરત જ પેશન્ટની ટ્રીટમેન્ટ મળી રહે તે માટે નર્સિંગ સ્ટાફ અને આપણા વોર્ડબોય અને વોર્ડબોય સ્ટાફને પણ અહીં એલર્ટ મોડ પર રાખવામાં આવેલ છે અને એમના માટે બે કોટ જે એ છે એ સતત ખાલી રહે તેવી વ્યવસ્થા કરવામાં આવે છે, જેથી પેશન્ટને ટ્રીટમેન્ટમાં કોઈ ડિલે થાય નહીં.
બિલકુલ, ચોક્કસપણે જે રીતના જો ગરમીનું કોઈ પણ પેશન્ટ આવે તો તેમને તાત્કાલિક સારવાર મળી રહે તે માટેની વ્યવસ્થા કરવામાં અને સરકાર દ્વારા પણ જે રીતના સૂચનો કરવામાં આવ્યા છે કે ગરમીના કારણે તમામ હોસ્પિટલ એલર્ટ મોડ પર જોવા મળી રહી છે અને ખાસ કરીને સ્મીમેર હોસ્પિટલ ખાતે જે રીતના આઈસ ટ્યુબની વ્યવસ્થા જે છે તે કરવામાં આવી છે. સાઈ જગતાપ, GSTV, Surat.